હાય, હું છું Rashmi, family and students counsellor. થોડા સમય પહેલાં ફેસબુક પર મેં એક સવાલ મૂક્યો હતો કે તેજસ્વી બાળકો, અતિ પ્રતિભાશાળી બાળકો અથવા તો સામાન્ય કરતાં વધુ પ્રતિભાશાળી બાળકોને પણ કેટલીક અને ઘણી બધી તકલીફો પડે છે અને શું આ અંગે વાત કરવી જોઈએ? અને આપમાંથી ઘણા બધા મિત્રોએ બહુ જ સારો રિસ્પોન્સ આપ્યો હતો આનો. તો આજે વાત આ કરવી છે કે પ્રતિભાશાળી બાળકો, હવે બહુ જ ટૂંકમાં એ સમજાવી દઉં કે આ પ્રતિભાશાળી બાળકો એટલે કેવા બાળકો. બે ચાર ખોખામાં, બે ચાર બોક્સીસમાં આના લક્ષણો જોઈએ. દાખલા તરીકે સ્કૂલમાંથી સ્કૂલમાંથી જો એમના માટે કોઈ કે શિક્ષકો, અમુક શિક્ષકો તરફથી જો એમના માટે ફરિયાદ હોય તો, જેને એ લોકો ફરિયાદ તરીકે નહીં પણ ખાસિયત કે વિશેષતા એવા કોઈ સારા શબ્દોમાં તમારી સામે મૂકશે, વાલી તરીકે તમારી સામે, પણ મનમાં એ ક્યાંક એક ફરિયાદના સ્વરૂપે જ છે, તો એ કેવી હશે? પહેલું તો એ તમને એ કહેતા હશે એ બાળક માટે કે બીજી કોઈ કમ્પ્લેન નથી, ભણવાની બાબતમાં કોઈ કમ્પ્લેન નથી, માર્ક્સ સુપર્બ આવે છે, નોટબુક હંમેશા કમ્પ્લીટ હોય છે, ખાલી એને બિનજરૂરી સવાલો પૂછવાની ટેવ છે. બીજું નંબર બે, શિક્ષકોમાં કે સ્ટાફ રૂમમાં આવા બાળકો વિશે શું ચર્ચા થતી હોય કે આ એનામાં થોડું એટીટ્યૂડ તો છે, એટલે બીજું બધું જ બરાબર, એમાં કોઈ સવાલ નથી, પણ ઘણીવાર છે ને એને આવડતું તો હોય જ છે, પણ આપણને ચેક કરવા કે તોડી પાડવા માટે સવાલો કરતો હોય છે કે કરતી હોય છે. બે મુદ્દા. ત્રીજું, બધું જ બરાબર પણ શાંતિથી નહીં બેસે, એને કશુંક ને કશુંક જોઈએ. આ ત્રણમાંથી તમે શોધી લેજો. બીજું, ઘરમાં આ બાળકોનું વર્તન કે એમનું બિહેવિયર તમને કેવા પ્રકારનું જોવા મળતું હશે? મોટે ભાગે આવા બાળકો ઘરમાં બહુ નાની નાની વાતમાં દલીલ નથી કરતા હોતા. જી, ઉલટાનું એ નાની ઉંમરે વધારે મેચ્યોર અને વધારે જવાબદાર વ્યક્તિ જેવું વર્તતા હોય છે. દાખલા તરીકે એક સિચ્યુએશન લઈને આની વાત કરીએ કે ધારો કે એ ફેમિલીમાં મા બાપ વચ્ચે વારંવાર કોઈ નાની નાની વાત પર કે રોજિંદી બાબત પર રકઝક થઈ જતી હોય અને એનામાંથી માહોલ તંગ બનતો હોય, તો આ બાળક સામાન્યતઃ કોઈ બાળ કોઈ વ્યક્તિ જ્યારે સોળ સત્તર વર્ષે જે મેચ્યોરિટી લાવે કે પંદર વર્ષ પછી લાવે, આવા બાળકો આ પાંચ છ વર્ષની ઉંમરથી સમજવા માંગતા હોય છે. સમજણ એના પહેલાં પણ એ વાઇબ્રેશન્સ, એ એનર્જી બાળક સુધી આમ પણ પહોંચતી હોય છે. પણ હું તમને પર્ટિક્યુલર એ પરિસ્થિતિમાં બાળકનું વર્તન સમજાવવા માંગુ છું.
કે પાંચ છ વર્ષનું થઈની ઉંમરે પણ આ બાળક તરત જ એ હંમેશા તમારા કોમ્યુનિકેશનમાં તમારી સાથે રહેવાની કોશિશ કરતો હોય છે. કેમ? જ્યાં એને એ લાગે કે અહીંયા ધારો કે બેમાંથી કોણ નબળું છે એને સમજાઈ ગયું હોય છે કે બૌદ્ધિક રીતે કોણ વધારે વીક છે અથવા કોણ વધારે સ્ટ્રોંગ છે પેરેન્ટ્સમાંથી, તો જે વ્યક્તિની ભૂલ થઈ રહી છે એ વ્યક્તિના સપોર્ટમાં, અને ખાસ કરીને જો એમાંથી ફાધરની કમજોરી છે તો એ તરત જ ફાધરના સપોર્ટમાં બહુ ટેકનિકલી કરેક્ટ કરીને જોડાઈ જતું હોય છે કે હા, એટલે આ થયું છે પણ પપ્પાની આ વાત તો સાચી જ છે મમ્મી, આમાં તો ચાલે એવું છે. કેમ આવું કરે છે? માહોલ જળવાય એના માટે. સિમિલરલી જ્યારે એને ખબર હોય કે મમ્મીની આ વાત ઉપર કે પપ્પા હમણાં ગુસ્સે થશે, તો એ તરત જ એવી કોશિશમાં કે હા મમ્મી, પણ બીજી વાર કંઈ નહીં, બીજી વાર ધ્યાન રાખી લેજો, આ વખતે તો ચાલે એવું છે. આ હું બહુ જ સામાન્ય પણ આપણને બધાને પકડાય અને સમજાય એવી વાત કરીને આ વાત સમજાવું છું કે આ બાળકો આવી રીતે એ લોકો એવું સમજી લે છે કે આ મારી જવાબદારી છે, આ મારી ફેમિલી છે, આની વાત બીજે ના કરાય, પણ માહોલ તંગ ના થાય એના માટે અવેર હોય છે. હવે તમે વિચારો કે આ જે છે એક જવાબદારી ધીમે ધીમે સ્ટ્રેસ બનતી જશે, પણ આ પ્રતિભાશાળી બાળકનું લક્ષણ છે, સમજદાર બાળકનું લક્ષણ છે. આવા બાળકોને શું તકલીફ થાય છે? બીજું, આમની લાક્ષણિકતા એકેડેમિક રીતે એમને જે ચાર પાંચ વાર સમજાવીને અન્યને સમજ પડતી હોય એમને એક બે વારમાં સમજ પડી જાય છે, એક વારમાં પડી જાય છે. એમની મેમરી ખરેખર બહુ શાર્પ હોય છે. એમને જ્યાં એ લોકો વાંચવા બેસે સમજે અને સમજી જાય છે. એ લોકોની મેમરી પણ એટલી સ્ટ્રોંગ હોય છે અને એમની સમજ શક્તિ પણ એટલી સારી હોય છે. એટલે સમજ શક્તિ અને મેમરી બંને, યાદાસ્ત બંને જ્યારે સારી હોય તો ઘણા વિષયો એમને ગમતા નથી હોતા, પણ એમાં એ ઝેરોક્સ મેમરીની જેમ, ફોટો મેમરીની જેમ એ પોતાને માર્ક્સ તો લાવી શકે છે, જેના જેટલા એને જરૂરી લાગે છે એટલા. બીજું, આ બાળકોને જડતાથી સમજાવી શકાય એવું નથી હોતું. હા, એ તમારી વાત માની લેશે, કારણ કે એ એવું સમજીને કે અત્યારે આની પાસે પાવર છે અને આપણને હેરાન કરશે નહીં માનીશું તો, પણ એ ઇજ્જત નથી આપી શકતા હોતા અને નથી આપતા હોતા. એ લોકોને એમને તાર્કિક અને એ પણ એમની જગ્યાએથી જોઈને એમને ઉચ્ચતમ કક્ષા સુધી પહોંચાડે એવી રીતે એમની સાથે એમને ઉપર પહોંચવું છે, પણ સમજપૂર્વક, જડતાથી નહીં. હવે આ બાળકોની એક તો આમની સમજ પહેલાં ડેવલપ થઈ છે, રાઈટ? તો આવા બાળકોને સમાયોજનની સમસ્યા કયા પ્રકારની હોઈ શકે? આમાં એક પોઈન્ટ મને લાગે છે કે આ વિડીયોને હું અહીંયા અટકાવું. હવે આવું જો તમારા ધ્યાનમાં કોઈ બાળક છે, એ તમારું પોતાનું છે કે આસપાસમાં છે, તો તમે મને કહો કે હવે નેક્સ્ટ વિડીયોમાં એ વાત કરવી છે કે આમને તકલીફો કેવા પ્રકારની પડે છે અને આ બાળકો ક્યારે સૌથી વધારે એમને આ જે બાળપણના જે સમસ્યાઓ છે એમાં એ ખાસ કરીને ઘરનો માહોલ જો સ્ટ્રેસફુલ છે, સતત કોઈ કકળાટ થઈ રહ્યો છે, સતત બે બે જણ વચ્ચે ઝઘડો થાય છે, તો આવું પ્રતિભાશાળી બાળક જે છે ને એ એનું રિઝલ્ટ હંમેશા સારું લાવે છે.
આવું સમજદાર બાળક, યસ, એ બેસ્ટ કરે છે, એ બેસ્ટ પરફોર્મ કરતો હોય છે, કોઈ પણ પ્રોગ્રામમાં એ ભાગ લે છે અને જ્યાં લે છે ત્યાં એ સારામાં સારી રીતે જીતતું હોય છે. યસ, એટલે એ પોતાની એ આમ કમજોર નથી પડી રહ્યો. એટલે સામાન્યતઃ આવા બાળકોને કોઈ તકલીફ થઈ રહી છે એવું જલ્દી મા બાપના ધ્યાનમાં નથી આવતું. શિક્ષકોની તો વાત જુદી છે, એમને તો ખબર પણ ના હોય અને એમની પાસે સિલેબસનો એટલો બધો લોડ હોય છે કે એમની પાસે ફરિયાદ કરવાનો કોઈ પ્રશ્ન નથી. પણ હા, મા બાપના ધ્યાનમાં નથી આવી શકતો હતો, કારણ કે જ્યાં માહોલ આવો સ્ટ્રેસફુલ છે ત્યાં ઓલરેડી એ બે વ્યક્તિ પોતે સ્ટેબલ અને રિલેક્સ નથી, આમના વિશે ક્યારે વિચારશે? અને રિઝલ્ટ તો બેસ્ટ છે, અવોર્ડ્સ બેસ્ટ રીતે મળી રહ્યા છે, બહારથી બાળકો માટે રિસ્પોન્સ અને રિવ્યૂ બંને જ બહુ સારા મળે છે. પણ તમે મને કહો કે શું આ બાળકોની તકલીફ ચર્ચવી જોઈએ? તો I will be there. Thank you. અને હા, હવેથી Aural Expressions, yes, આ એક મતલબ ઘણા સમયથી એ ડ્રીમ હતું કે કામ કરવું છે અને સમજાયું ત્યારથી હવે આ રશ્મિ વર્લ્ડની જગ્યાએ Aural Expressions જે મારા કાઉન્સેલિંગ સેન્ટર, થેરાપી સેન્ટરનું નામ છે એ જ નામ અહીંયા પણ મૂક્યું અને પણ ચેન્જ કર્યું, કારણ કે મને લાગે છે કે વધારેમાં વધારે વાત અને મારે કાઉન્સેલિંગના વિષય ઉપર કરવી છે, કરવી જોઈએ. તમને શું લાગે છે તમે પણ કહેજો. Thank you. This is Rashmi.